તો ભાઈ, ફળિયું બળિયું તો પલાળી દીધું એટલે સાટા. બીડીઓના પાંદડા ભાઈ પલળી ગયા છે. સુમિતાબેનને ભરે છે હવે. હલો, ભરે. કેટલાકનું વેચ્યું આજ?
1750નું.
એની છે, નાખ દે. કોની લઈ લે.
બધા બહાર કાઢ.
કેમ છો બધા? મજા મજામાં જ છો? અત્યારે વાગ્યા રાતના 12 ને ભાઈ અત્યારે પવન ને વીજળી ને ભાઈ સમકારી થઈ છે. તો જો અત્યારે બધું ઢાંકા રાખ્યા છીએ ભાઈ, કેમ કે વરસાદને આવે એવું થઈ ગયું, પવન બહુ ફૂંકાય છે. તો હાલો, ફાઇનલ ઢાંકી દઈએ અમે ફટાફટ.
પકડો આમ ફેરો.
હાલો હાલો, ફટાફટ ફટાફટ ફટાફટ. વરસાદ આવે એવું થઈ ગયું. ખાટલો નાખ દે માથે.
બીજી હાટું હાંઠિયું બે બસ લઈ લીધું હું કે તો દાદા હોય ને
શેરકો કરી દે.
તો
છે શું?
હા, તો મને તમને નથી ગમે. એક આ બાજુ મેં એક આ બાજુ એમ મેં હાથમાં ભૂલી ગયો.
ખાટ
હવે ઓલો આની પાસે
આવડો આવડો એ મૂકવાનું છે,
મૂકી દો ને.
લઈ ચાલો, જા દે. ઉથમાં મૂકવો તો ઉથમાં, હમ મૂકવો તો ઢાંકી જાઓ બસ.
ઉઠમાં ન લે.
જોઈએ એમ. હાલો, થોડાક કોરા રહેવા હોય ને તો રહી જાય.
સરકારી માથે દાગન પાણી.
હાલો તો ભાઈ, મોટા મોટા સાટા આવવાનું ચાલુ થઈ ગયું છે.
પપ્પાએ બાર
વીજળી ને વીજળી વીજળી ને વીજળી ને થવા મળી ભાઈ.
હા, મારે હાર લેવા તે અહીંયા બાસતા કેટલા મને એક ટકા જવું છે.
તમારે પેટીમાં મૂક્યા ઓલી પેટી.
આ બધું અમારે બેની બા ઢાંકે છે હવે.
તો ક્યાં નાખવા મારે?
તો ભાઈ, ફળિયું બળિયું તો પલાળી દીધું એટલે સાટા તો આવી ગયા ને હજી ચાલુ જ છે. તો આપણે આ બધું ઢાંકી દીધું છે ભાઈ. નિરણ હતી તો ઢાંકી દીધી બધી. અત્યારે સાટા ચાલુ જ છે. જો સાટા આવે એ તમને દેખાતા જ હશે. જો બીડીઓના પાંદડા ભાઈ પલળી ગયા છે. સુમિતાબેનને ભરે છે હવે. હલો, ભરે રાખો, નકર હાવ પલળી જાય.
હજી એક જો આમ દળિયો રહ્યો.
હજી તો બે ત્રણ છે.
કાંટા લાગે નહીં બોવડીના નીચે છે તો હજી ઓલી કાંઠે.
હવે ઈ ન ખવાતો.
ઓલી કાંઠે આમ જોઈ છે.
આને પછી.
હવે નથી ને. તો ગુડ મોર્નિંગ મિત્રો, તો આજ બીજો દી ઉગી ગયો. તો સવાર સવારમાં નાસ્તો પાણી કરીને ભાઈ અત્યારે પાછા આપણે અમિતાબેનના વાડામાં ને એવા છે, કેમ કે લાકડા ફાડવાના છે આજે થોડાક. હાલો આપણે લાકડા ફાડીએ. તો અહીંયા કૂતરી હતી, તો એક કૂતરો આમ છે કાળિયો, સિકુડી ને ખડ ને એવું બધું છે ભાઈ અહીંયા. તો આ છે બોવડી. આ છે જમરૂખડી ભાઈ. તો જમરૂખાઈ આવ્યા છે, એટલે હજી ઝીણા ઝીણા છે. તો અમારે પાણી બેન અમારા હાટું પાણી ભરીને લાવ્યા. તો તાર પપ્પાને હવે દે, મેં પી લીધું હો બેટા. હતો તાર પપ્પાને દે જ આવે. તો જો પાણી ભરીને ભાઈ આવ્યા, લાકડા ફાડતા હતા પાણી બેન. તો લાકડા ફાડીને આવ્યા તો ભાઈ દાળ વઘારાઈ ગઈ, તો આપણે દાળ શાખીએ છીએ. તો જો અહીં દાળ આવી ગઈ પીવા માટે. આમાં ઢીંગુ બેનને તો હિસકા ખાય છે. કિશુ ગાંડો આમ આમ કરી દે ગાંડી. હેલો ભાઈ, પોપૈયા પડ્યા છે, તો હવે ખાવાનું છે પોપૈયા. તો એ કેડીઓ ખાવા દે, થોડુંક કેડીઓને ખાવા દેવાય. બેનને પોપીઓ ખાવાનું છે. હવે મોળો, હાલો પોપીઓ મોળો. આ ઢીંગલાને પોપીઓ ખાવો કા? તો જો અમારે હાહુ આવી ગયા બકાલું વેચીને. જો કેટલાકનું વેચ્યું આજ?
150નું.
1750નું બકાલ વેચીને વહી આવ્યા. તો ખાલી કરી નાખ્યું બધું. હવે થોડું થોડું તો પડ્યું છે, હું ટમેટા ને એવું તો પડ્યું છે. તો એટલું વધ્યું ભાઈ, બાકી બધું વેચાઈ ગયું. તો હા, અહીં જરા મોબાઈલ. એ ઢીંગુ, એ અલે, આ મસ્ત ફરક. હા ઢીંગુ, જો અમે પૈસા લઈ લીધા ઢીંગુ બેન અમારે. ઢીંગુ વાલા મત કાઢ લે. એ
એમાંથી ઈ નોટ નહીં લે.
એલા આમાં જ કાઢશે.
એમાં છે ભરેલા બેન, એમાં દાદા છે એટલે. હા,
ઓલી નોટ હશે ને એ જ લે.
એની છે, નાખ દે, કોની લઈ લે.
એ બધા બહાર કાઢશે હવે.
હા,
બે કોર નાખશે.
એ
મોબાઈલ પોતે ઓછી નથી.
મોઢામાં નાખીએ.
ઝીણું ઝીણું બહુ ધ્યાનમાં આવે.
છોકરાઓને એવું જ હોય, ઝીણો જ હોય.
ગઈ થઈ ગયું.
આમાં નાખ દે, આમાં નાખી દે, નાખી દે બધા.
પાછા નાખ દે એમાં.
આમાં નાખી દે, લે ભર લે.
હલો મિત્રો, તો આજે આખે આખો દી રેખડા, તો હવે વિડીયો તો ન ઉતારવાનો. તો અત્યારે વાગી ગયા છે રાતના 12. હવે આપણે હોઈ જઈએ. તો હલો, ગુડ નાઇટ. જો આને તો તાવ આવી ગયો છે. કેમ છે હવે? માથું દુખે? હજી તાવ નથી મિત્રો? તો ભાઈ તાવ સારો આવી ગયો છે. તો આ શું ખા? આંબળો ખાવો પડશે, આંબળો મોઢું સારું કરવા. તો મોઢું સારું કરવા આંબળો ખાય છે. તો સવારે જવું ને દવાખાને, રિપોર્ટ બિપોર્ટ કરાવી આવીએ. આંબળા બાંબળા ખાઈ લ્યો. ચાલો, આ વિડીયો આપણે અહીંયા પૂરો કરીએ. તો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ નવો બ્લોગ સાથે. જય માતાજી.